Hello everyone, welcome back to my channel. આજે હું બનાવવાની છું ખૂબ જ શરીર માટે હેલ્ધી એવી અડદની દાળ. અડદની દાળની એકદમ સરળ રેસીપી આજે હું તમારા સૌ માટે લઈને આવી છું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો અડદની દાળ બનાવવા સૌપ્રથમ આપણે અડદની દાળને બાફી લેવાની છે. તો અહીં મેં 1.5 વાટકી જેટલી અડદની દાળને પલાળી લીધી હતી અને ત્યાર પછી તેને બાફી લીધી છે. હવે બાફેલી અડદની દાળની અંદર લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લેવાની છે. બાફેલી દાળમાં લસણ મરચાંની પેસ્ટ ઉમેરવાથી બાફેલી દાળમાં જ લસણ મરચાંનો ખૂબ જ સરસ ટેસ્ટ આવી જાય છે. તો હવે પેસ્ટને આપણે દાળ સાથે મિક્સ કરી લેવાની છે. હવે દાળના વઘાર માટે એક પેનમાં મેં 3 પરી જેટલું તેલ લઈ લીધું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ તેલમાં સરસ કકડી જાય એટલે 1 ચમચી જેટલું જીરું ઉમેરી લેવાનું છે અને જીરું પણ તેલમાં સરસ કકડી જાય એટલે 1 ચમચી જેટલી હિંગ ઉમેરી લેવાની છે અને હિંગને પણ તેલમાં સરસ કકડવા દેવાની છે. ત્યાર પછી આપણી બાફેલી અડદની દાળને ઉમેરી લેવાની છે. જ્યારે પણ આપણે અડદની દાળને તેલમાં ઉમેરીએ છીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે. ધીમા જ ગેસે અડદની દાળને ઉમેરવાની છે. હવે અડદની દાળને તેલમાં સરસ મિક્સ કરી લેવાની છે. ધીમા જ ગેસે અડદની દાળને હલાવતા રહેવાનું છે. હવે અડદની દાળમાં 1 ચમચી જેટલું હળદર ઉમેરી લેવાની છે અને જો તમારે સ્પાઇસી અડદની દાળ ખાવી હોય તો 1 ચમચી લાલ મરચું ઉમેરી લેવાનું છે. પણ અહીં મેં હળદર જ ઉમેરી છે. હળદર અને મીઠાવાળી એકદમ હેલ્ધી આ અડદની દાળ આજે આપણે બનાવવાની છે. હવે અડદની દાળને હળદરમાં મિક્સ કરી દેવાની છે અને થોડું પાણી ઉમેરી લેવાનું છે. તો અહીં જે કુકરમાં અડદની દાળ બાફી હતી તેમાં જ મેં થોડું પાણી એડ કરી દીધું છે અને એ પાણી મેં અડદની દાળમાં ઉમેરી લીધું છે. હવે અડદની દાળને ધીમા જ ગેસે હલાવતા રહેવાનું છે. 2થી 3 મિનિટ સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. ત્યાર પછી અડદની દાળમાં 2 ઉભરા આવે ત્યાં સુધી તેને આ રીતે હલાવવાની છે અને બફાવા દેવાની છે. એક ઉભરો ફૂલ ગેસમાં લાવવાનો છે અને એક ઉભરો આપણે ધીમા ગેસે લાવવાનો છે. એટલે આપણી અડદની દાળ 10થી 12 મિનિટમાં જ તૈયાર થઈ જશે. આ અડદની દાળ ખૂબ જ હેલ્ધી હોય છે અને તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણી અડદની દાળમાં હવે એક ઉભરો સરસ આવી ગયો છે. હવે 2 ઉભરા આવી જાય એટલે અડદની દાળનો ગેસ બંધ કરી દેવાનો છે અને અડદની દાળને 2થી 3 મિનિટ સુધી ઠંડી થવા દેવાની છે.
આ રેસીપી ખૂબ જ સરળ પણ છે અને આ રીતે અડદની દાળ ફટાફટ બની પણ જાય છે. અને અત્યારે ચોમાસાની સિઝન છે, તો ગરમ ગરમ અડદની દાળ સાથે બાજરીના રોટલા ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણી અડદની દાળ તૈયાર થઈ ગઈ છે. અહીં મેં અડદની દાળ સાથે બાજરીના રોટલા, ઘી ગોળ અને લસણની ચટણી લઈ લીધી છે. અને આ જ રીતે તમે પણ ઘરે અવશ્ય અડદની દાળ બનાવજો અને આ મારી એકદમ Healthy recipe ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી તે મને અવશ્યથી કહેજો. Thank.